જય સ્વામિનારાયણ, જય સીતારામ મારા વાલા મિત્રો. તો આજે મારી મમ્મીએ શિયાળાનો સ્પેશિયલ એવો ગાજરનો હલવો બનાવ્યો છે. તો ચાલો આપણે એને ટેસ્ટ કરીને જોઈએ કે કેવો બને છે. મસ્ત બન્યો છે. તમારે પણ આની રેસીપી જોઈતી હોય તો વિડીયોમાં આગળ બનાવી લેજો અને વિડીયો જોયા બાદ લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
500 ગ્રામ ગાજરને ધોઈને છીણી લઈશું. કઢાઈમાં 3-4 ચમચી ઘી નાખીશું. ત્યારબાદ તેમાં છીણેલા ગાજર નાખી સતત હલાવીશું, જ્યાં સુધી તે પોચા ના થઈ જાય અને તેમાંથી સારી એવી સુગંધી ના આવવા લાગે. ગાજર સરસ એવા પોચા થઈ જાય ત્યારબાદ આપણે તેમાં દૂધ ઉમેરીશું અને દૂધનું ટેક્સચર એકદમ માવાના જેવું ના થાય ત્યાં સુધી હલાવીશું. ત્યારબાદ આપણે તેમાં જાયફળ અને ઇલાયચીનો પાવડર નાખીશું અને સ્વાદ મુજબ ખાંડ નાખીશું. ત્યારબાદ આપણે તેને સતત હલાવીશું જ્યાં સુધી તેમાંથી ઘી છૂટું ના પડે અને પછી કાજુ અને બદામથી શણગારી દઈશું.